થોડોક બાજરો થયો છે, પણ સકલા નહીં થવા દે. જનાવર તગડવા દો હે. જનાવર તગડવા દો, બહુ જનાવર આવે. થોડોક બાજરો થયો નહીં થવા દે. હવે મારે ઘરે સમાચાર મોકલવા દે કે ભાત મારું અહીં વાડીએ મોકલજો, નકર બાજરો નહીં થવા દે. હું કોણ ખબર? જીથરો બાબો. મારીથી હારા હારા માણસો રાડું શેડું નાખે તો પછી આ જનાવર તો હું એક ગોફણિયા ભેગા જનાવર આ વાડી ભૂલી જાય. હા, જો ઓલા ઉડાડા કરું, ઓલાનું ધ્યાન રાખું છું અને છોકરા ભાત લઈને આવે એટલે અહીં મેળા માથે બેઠો બેઠો ખાવ ને જનાવર તગડું.
આ વાડી મને જીથરાની લાગે છે લગભગ તો. જીથરાએ વાડી હારી બનાવી દીધી છે. જીથરાને કહેતો જાવ મારે દ્વારકા જવું છે, ગંગા જમનામાં બે ડૂબકી મારવી હોય તો હાલ લેતો જાવ, પણ લોભીનો સરદાર છે, જો આવે તો ભલે, આપણે એને મળતા જઈ, નગર કાંઈ નહીં. જય નારાયણ. એનું ઝાડું તો છે. આ જીથરાની વાડી તો આવી ગઈ, મેં જેવી તેવી જોઈતી જીથરાની વાડી આવી ગઈ, પણ મારો દીકરો આવે તો મારી હારે થાય, પણ હવે એ ક્યાં હૂતો હોય એ મારે ગોતવો પડે. મેળા ઉપર હૂતો હોય ક્યાં હોય એ મારે ગોતવો પડે. જો આવી જાય તો એની જિંદગી સુધરી જાય. જીથરા બાબા,
કોણ છે?
કો જીથરા બાબા કહાં હે?
આ મારો બેટો બપોરનો ઘમ તડકો છે ને આ કોણ બોકાળા નાખે છે? મારે જનાવરે નહીં તગડવા દેતો. હા,
જીથરા,
કોણ છે મારો વાળો? જવા દે મને. હે સાધુડા, હું રાડું નાખો?
અરે જીથરા, મને નહીં તું ઓળખતો?
આ હું બધું પણ બગલા સરકી ગયા હોય કપાળમાં એવા ટીલા તાણીને ક્યાં ઉબડ્યા?
એટલે સાધુને તો શું હોય બીજું?
ત્યાં મોટા મારા મેળે હાલો, ત્યાં બેહો પછી વાત કરો.
ક્યાં તારી મેળે?
હા, અહીંયા છે, હાલે આવો મારી વાહે.
હે?
હા, અહીં આવો.
એટલે આ હું આ બધું એમ કઉ છું, એમ કઉ છું, આ હું
મારા મેળે હાલો પછી બધી વાત કરું.
હે?
હા,
બધી વાત ન્યા કરીશ?
હા,
અરે મારે તો આમ જવું છે આમ દ્વારકા બાજુ, એટલે કેટલું રોકીશ?
મારે જનાવર તો તગડવા. હા,
હું ગોફણ્યું? એટલે આ બાપુ, આ તો દ્વારકાની જાત્રાએ જાવ છું તો મને એમ થઈ ગયું કે આને મળતો જાવ, મને એવું સાંભળી ગયું તે મેં કીધું લે આને જરીક વાડીએ મળતો જાવ.
નીકળ્યા તમે. હા છે.
અહીંથી નીકળ્યો, તારે આવવું હોય તો હાલ, નકર કાંઈ નહીં.
હા, ક્યાં?
એ પછી તને વાત કરું, પેલા મને આસન ગ્રહણ કરાય.
આ બેહો, અહીંયા બેહો.
ક્યાં બેહવું આમાં મારે?
બેહો અહીંયા, અહીંયા, એ અહીંયા જો, અહીંયા.
આય બેહવું? ક્યાં? અહીંયા?
હા, હું અહીં બેહું છું.
તું ક્યાં બેહે? હા તો એમ બોલ હવે વાત. હું હાલે બીજું કે?
ક્યાં જવાની વાત કરો તમે?
એ મેં એવું નક્કી કર્યું, દ્વારકા જવું છે, ગંગા જમનાજી જવું છે, નાવા સ્નાન કરવા.
હા, હા.
તો મારી ઈચ્છા એવી હતી કે આને લઈ જાવું એમ.
મને?
હા.
મને?
અરે આ જમાત છે બધી આપડી. અરે
મારે નથી આવવું. હું ગંગા નાયો, ગોમતી નાયો, બધું નાયો છું. મારે
અરે પણ તને નથી.
બાજરો ખાઈ જાય મારો.
અરે
વાત કરો તો આ સકલાના તગડવું મારે બાજરો ખાઈ જાય છે.
એલા મૂળું,
છોકરાની મારે સણ છે. હું આમાં તમે હાલી નીકળ્યા છો ગાજરિયા ટીલા તાણી. હું તમારી જોડે મેં નવરા છીએ?
એવી વાત નથી. જિંદગીમાં 5 ડૂબકી મારી લે.
હું
ગંગા જમના સરસ્વતીમાં 5 ડૂબકી મારી લે, તારો બેડો પાર થઈ જાય.
હા, અરે બાબુ, ડૂબકી તો બહુ માર્યું મેં. પતાળિયા કોમાંથી ગાગરી તળિયે કાઢી આવ્યો એટલી ડૂબકી માર્યું.
એવી ડૂબકી નહીં, મારો મગજ ન હલાય.
કઈ મળ્યું નહીં. હા, કેવી ડૂબકી હોય?
એવી ડૂબકી નહીં. આ તો સાધુ આરે જે ડૂબકી મારતું સ્નાનમાં, એ ડૂબકી કઉ છું તને હું.
હા, હા, કેવી ડૂબકી મારે નથી માર્યું.
સાધુ નું જ્ઞાન ની વાત કરું છું. હા, એ ડૂબકી મારી હોય તો મારી હારે હાલ,
સમજે મહારાજ,
5 ડૂબકી મારી લે.
આમાં શું છે? અહીંયા મારે કોકને મેકવો પડે ને, મારા જનાવર દાણા ખાઈ જાય. કોક દાડિયો મળે તો હું મેકીને હારે આવી શકું, નકર હા
મારી એક કામ કર, મારા આશીર્વાદ છે ગુરુના.
હા હા
જો તારે આવવાની મારી હારે ઈચ્છા હોય ને ગંગામાં ડૂબકી ખાવાની, તો તું ગામમાં જા, તને કોઈ એવો મળી જાય માણા ગમે ઈ મળી જાય.
હા હા,
હું અને એને છે ને નહીં, એને આ રાખી દેવાનો અને તું મારી હારે હાલ.
હા, તો એમ કરું, કોક દાડિયો મળે ને.
તમ તારે આપણે 2-5 દી માં પાછા આવી આવશું.
હા, એટલે તો હું આને પાટો મારું, કોક જંગલમાં બળતણ બળતણ કાપવા આવ્યો હોય ને.
નહીં, ગામમાં જા, આટો માર તમ તારે,
હા હા, લે હું જાઉં તે.
બરોબર?
હા,
અને બીજું બીતો નહીં કે
બીવાનું ક્યાં છે?
આ તારી હારે સાધુ બેઠા
હું જીથરો બાબો, મારથી માણા બીવે, હું કોઈથી બીતો હોય? હું તો પછી
તો પછી ભલા ભલા મૂંઝાશો કેમ? તારી હારે ગુરુ બેઠા.
ગુરુ બેઠા પણ મારા.
ગંગા સ્નાન તો તારા 5 ભવની પેઢીઓ તરી જાય.
હા, તો હું એક દાળિયો ગોતી આવું લે.
દાડીઓ ગોત્યા અને મારી ભેગો હાલ, અને વળતા મારી હારે વી આવજે, બરોબર?
હા, એ હા, પછી મને આ પાછું મૂકતા જશો.
હા લે, પણ બોલતા મુકતો જવાનું તો ને.
હા, તો લે હું જાઉં દાળિયો ગોતી આવું.
હા, તો દાડીઓ ગોતીએ જા.
ખડ ધામ્યું છે, આમ તો ખડ ધામ્યું ખડ. મારો બેટું કેદી હું લઈ કે પાર નહીં આવે એટલો. આમાં ક્યાંક મારે મજૂરી કરવા જવું પડે ને તો સારું. તો આ મેકી દેવું જોઈએ, મારે ભેળવાઈ ગયું, ભેળવાય. હવે લખાય વાંધો નહીં. આ હા, બવડો નથી વાળતો એટલું ખડ થઈ ગયું છે. વરસાદ માથે વરસાદ, વરસાદ માથે વરસાદ આવ્યું ને હાથી નો આલ્યું હાથી. કાંઈ વાંધો નહીં. હવે હું આમ જો ભીખો હો, ભીખો ગમે એમ કરીને કોકના બળદ ગાડી લઈને કાઢી નાખવું છે કે આ કાઢી નાખવું છે બધું. કાંઈ વાંધો નહીં.
લે, આ તો જીથરા દાદા આવ્યા.
એ ભીખા, શું કરે?
હા દાદા, આવો આવો બાપા આવો.
શું કરે તું અહીંયા?
આ દોના દાદા ખડ ભરાઈ ગયું છે પડામાં ખડ.
હા.
હવે આ ભાગ્યું રાખ્યું છે અને દાદા ખડ નું ભેળાઈ ગયું છે દાદા, બહુ ભેળાઈ ગયું છે.
હમ. બહુ ખર્ચ થયો, બહુ ખર્ચ થયો.
એટલે હવે મને એમ થાય છે કે રાતમાં આનું મેકીને ભાગી જવું છે.
હા, એ જ કરે ને, આ ખડ કાંઈ નીકળે કોઈ દી?
આ ખડ નીકળે એવું નથી, સમજ્યા જીતો દાદા?
આવી મજૂરી કરવા કરતા તું છે ને મારી હારે હાલ તું. મારી વાડીએ છે ને
તો હા,
બાજરામાં જનાવર તગડવાના છે, ઓલા બાજરો ખાઈ જાય, બેઠા બેઠા તારે તગડવાના મેળા ઉપર બેઠા બેઠા.
ઓલા એટલા બધા ઓલા આવી ગયા છે.
હા, એટલે અને પછી હું છે ને મારે જવું છે જાત્રામાં.
હા, જાત્રામાં જવું તમારે?
હા, જાત્રામાં જવું છે એટલે હું આવું ને ત્યાં સુધી તું જનાવર તગડ.
હા, પછી પણ જીથરા દાદા મારે ખાવું ક્યાં
હું પણ તને રોજના 150 રૂપિયા દાડી આપું.
અને ખાવાનું?
ખાવાનું ભાત ઘરેથી આવે ને એટલે તારે ખાઈ લેવાનું.
હા,
મેળા ઉપરથી છે ને બહુ ભાત લઈને આવે એટલે માથે જ ભાત લઈ લેવાનું.
પછી એને ખબર પડશે તો આ ભીખો છે અને દાદા નથી એમ ખબર
ખબર નહીં પડવા, ત્યારે મોઢું આમ નહીં કરવાનું. બહુ નીચે આવે છે, બહુ ભાત લઈને આવે ને એને કેવું છે મેળાએથી ઉભા રે, લઈ લઉં સર, ભાત એમ લઈ લેવાનું.
તે ખબર નથી પડવા દેવાની. હા, ઉભા રહે એટલે ભાત લઈ લો તમે, તો એમ ભાત હું લઈ લઉં. બરોબર બરોબર, એ સાચી વાત. લ્યો તમે ઓ આવે છોકરાના તમારા, એટલે ભાઈ મેળા તે ઉભા એટલે ભાત મારે લઈ લેવાનું.
હા અહીંયા. હા, લઈ લેવાનું.
એને ક્યાં ખબર છે આ ના તે કે ભીખો છે, બરોબર ને?
કોણ છે એ? હા.
આ તો કાંઈ વાંધો નહીં.